નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. જેવી રીતે આવી હતી એવી જ રીતે અચલ એકદમ બિંદાસ બની બોલ્યો એટલે સાયનાએ આશ્ચર્યવશ કહ્યું. પોતાના રૂમનો દરવાજો ઉઘાડી અચલે સાયનાને હાથ બતાવી કહ્યું, અહીંયાથી જ આવી હતી તો અહીંયાથી જ જઈશ ને. સામે વિરલને જોઈ સાયના જરા સંકોચમાં મુકાઈ ગઈ, પણ અચલ તો બિંદાસપણે વિરલને જોઈ રહ્યો હતો. સાયના વિરલની નજરો બચાવતી બને એટલી ઝડપે રૂમની બહાર નીકળી ગઈ, પણ દાદર ઉતરતી વખતે હેમાબેન સાથે અથડાઈ. સાયનાના ગળા પર જામેલા અચલના હોઠના નિશાન રૂમમાં શું બન્યું છે એ કહેવા જાણે આતુર હતા ને એટલે જ હેમાબેનની નજરે ચડી ગયા. એમને બધી જ વાત સમજાઈ ગઈ. તમને નીચે બધા શોધે છે ભાઈ, વિરલે અચલ સામે જોતા કહ્યું. પાછળ પડી ગયા છે આ લોકો તો, કહી અચલે અણગમો બતાવ્યો. વિરલ કંઈ બોલ્યા વગર નીચે ચાલ્યો ગયો. અચલ પણ ધીમે ધીમે દાદર ઉતરતો નીચે જઈ રહ્યો હતો. બેસણામાં આવેલ મોટાભાગના મહેમાનો હવે જઈ ચૂક્યા હતા. હોલમાં ગણ્યા ગાંઠ્યા લોકો પણ હવે જવાની તૈયારીમાં જ હતા. બધા ચાલ્યા ગયા એ બાદ રડી રડીને લાલઘુમ ચહેરે અનિતાબેન સોફા પર બેઠા. ત્યાં જ હેમાબેન તાળુકતા બોલ્યા, આ છોકરો તો આપણને ક્યાંયના નહીં રાખે. હેમા, શિરીષભાઈએ જરા ઊંચા અવાજે કહ્યું, શું હેમા? આજે મારા ભાઈનું બેસણું હતું ને આ છોકરો આજે એ સીધો ન રહ્યો, પેલી છોકરીને એના રૂમમાં લઈ ગયો. છી છી છી, મને તો બોલતા ય શરમ આવે છે, કહી હેમાબેને અચલ તરફ જોઈ મોઢું મચકોડ્યું. તમને પ્રોબ્લેમ શું છે મારાથી? મારા સિવાય તમને કોઈ દેખાતું નથી ફોઈ? અચલ જરા અકળાઈને બોલ્યો, અને તને છોકરીઓ સિવાય કંઈ નથી દેખાતું? નામ પ્રમાણેનો એકેય ગુણ નથી તારામાં. તું તો છોકરી જોઈ નથી કે વિચલિત થયો નથી. સાવ હવસી. ફરી હેમાબેન જોર જોરથી બોલવા લાગ્યા, હવસી હવસી કહ્યો તમે મને? અચલ હવે ડોળા કાઢતો બોલ્યો, હા, તે હવસીને હવસી જ કહેવાયને. આખો દિવસ બસ તારી રાસલીલામાંથી ઊંચો જ નથી આવતો. આખું ઘર જાણે છે તારા આ વાસનાઓ ભરેલા શોખને, પણ આજે તો સીધા રહેવું હતું તારે. બાપની કઈ ઇજ્જત જેવું જ ન રાખ્યું. હેમાબેન અને અચલ હવે સામસામે આવી ગયા હતા. ઓહ, બાપની ઇજ્જત તમે રાખી છે એ ઇજ્જત મારા માટે બહુ થઈ ગયું. મને ના બાપની જરૂર હતી ના એની ઇજ્જતની. અચલ ફરી આંગળી ચીંધતા બોલ્યો, બસ બસ કરો તમે લોકો. અત્યાર સુધી ચૂપચાપ બધું સાંભળી રહેલા અનિતાબેન હવે એમના બંને હાથ કાન પર મૂકી જોરથી બોલ્યા, ભાભી. હેમાબેન કંઈ બોલવા જતા હતા એ પહેલાં જ અનિતાબેને એમની વાત કાપી નાખતા કહ્યું, આ ઘર છે, અખાડો નહીં. કૂતરા બિલાડાની જેમ લડવાનું બંધ કરો. આ ઘરમાં એક મોત થયું છે. જે ઘરમાં સ્વજન અવસાન પામ્યું હોય ત્યાં લોકો શાંતિપાઠ કરે. અરે તમે શાંતિપાઠ ન કરી શકો તો કંઈ નહીં, પણ મારા ઘરની શાંતિ તો જાળવી રાખો.
મેં મારો પતિ ગુમાવ્યો છે, એની જરાક તો આબરૂ સાચવો. હું થાકી ગઈ છું. આ આરોપ પ્રત્યારોપથી કહી અનિતાબેન રડતા રડતા એમના રૂમ તરફ ચાલ્યા ગયા. અનિતાબેનને રડતા જોઈએ અચલ જરા ગંભીર થઈ ગયો. રૂમ તરફ જતા અનિતાબેનને રોકતો અચલ એમની પાછળ દોડ્યો, પણ અનિતાબેન ન રોકાયા. ભારે હૈયે તેઓ પોતાની રૂમમાં ચાલ્યા ગયા. હેમા, અચલ તો હજી નાનો કહેવાય, તને ય ભાન નથી પડતી કે કયા શું બોલવું અને ક્યાં શું ન બોલવું? શિરીષભાઈ હવે હેમાબેન પર જરા અકળાઈને બોલ્યા. અરે પણ એ છોકરો. હેમાબેન આગળ કંઈ બોલે એ પહેલાં જ શિરીષભાઈએ કહ્યું, બસ કર હવે. ડોટ ડોટ તું આમ ને આમ કરતી રહીશ તો ભાભીની નજરોમાંથી સાવ ઉતરી જઈશ, એ યાદ રાખજે. કહી શિરીષભાઈ પણ ચાલ્યા ગયા. વિરલ પણ માથે હાથ દેતો એની રૂમમાં ગયો. પણ આ બધી જ વાતની અચલ પર ઘણી ગાઢ અસર થઈ. માતાને રડતા એ ન જોઈ શક્યો અને એટલે જ એ પછીના દિવસોમાં અચલે મૂંગા જ રહેવાનું નક્કી કર્યું. એમને એમ સાંજ અને સાંજની રાત પડી ગઈ. સૌ પોતપોતાના રૂમમાં જ ભરાયેલા રહ્યા. અચલ પણ જમીને એની રૂમમાં લેપટોપ પર કોઈ ફિલ્મ જોઈ રહ્યો હતો. ત્યાં જ એનો ફોન રણક્યો. માયાનો ફોન હતો જે અચલે તરત જ ઉપાડી લીધો. બોલ મારી જાન. હેલો બેબી, શું કરે છે? માયાએ સામે છેડેથી પૂછ્યું. કાંઈ નહીં, બસ ફિલ્મ જોવું છું, અચલે જવાબ આપ્યો. અચ્છા, વિડિયો કોલ કર, તને સરસ ફિલ્મ બતાવું. માયાએ અચલને લલચાવતા કહ્યું. ના, આજે મૂડ નથી, અચલે તરત જ કહી દીધું. કેમ આજે જાનેમનનો મૂડ નથી? માયાએ ફરી મદહોશ અવાજમાં કહ્યું. આજે થાક્યો છું જરા, અચલે જરા ગંભીર થતા કહ્યું. શું થયું? ઘરે કંઈ થયું છે કે શું? બપોરે પણ તે ફોન નહોતો ઉપાડ્યો. માયાએ પણ જરા ચિંતામાં આવીને કહ્યું. અરે ડાર્લિંગ, કંઈ થયું નથી, પણ બપોરે જે થયું એના કારણે જ થાકી ગયો છું, અચલે જરા તોફાની શબ્દોમાં કહ્યું. એટલે? માયાએ નવાઈ પામતા કહ્યું, તારો ફોન આવ્યો ત્યારે કોઈને પરમ સુખની અનુભૂતિ કરાવતો હતો. ફરી એવું તોફાની હસતા અચલ બોલ્યો, ઓહો, એટલે મારો ફોન નહોતો ઉપાડ્યો એમને? માયા જાણે અચલ શું કહેવા માંગતો હતો એ સમજી ગઈ. હારે, મજાની છોકરી હતી સાયના. અચલ જાણે સાયનાને યાદ કરતો હોય એમ બોલ્યો. કેટલા રાઉન્ડ થયા? માયાએ અચલની મશ્કરી કરતા કહ્યું. તારા જેવો સ્ટેમિના કઈ બધામાં હોય મારી જાન. એક રાઉન્ડમાં તો એ થાકી ગઈ ને મને એ થકવાડી દીધો, અચલ ફરી તોફાની સ્મિત સાથે બોલ્યો. અચ્છા બચ્ચું, માયા ફરી મશ્કરી કરતા બોલી, ચાલ વિડિયો કોલ કર. અચલે માયાને કહ્યું. કેમ, પાર્ટીનો થાક ક્યાં ગયો હવે? માયાએ હસતા હસતા કહ્યું. લે, બેટ્સમેન બેટિંગ ન કરી શકે તો શું થયું, ઓડિયન્સમાં બેસીને મેચ તો જોઈ જ શકે ને? અચલે પણ વિડિયો કોલ ઓન કરતા કહ્યું. અચ્છા, એટલે તું આજે મને જોઈશ એમ ને? માયાએ આંખો નચાવતા કહ્યું. હા મારી હુસનપરી. ડોટ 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 જલવા પેશ કિયા જાય, રાજાઓના અંદાજમાં બેસી અચલે કહ્યું. એ બાદ માયાએ પોતાના ઝીણા વસ્ત્રોમાંથી પોતાના અંગોના આરોહ અવરોહનો જામ પીવડાવી અચલને એવો તે નશામાં લાવી દીધો કે અચલ બેઠો બેઠો જ સૂઈ ગયો.
દિવસો પસાર થઈ રહ્યા હતા ને બેસણા પછી અચલે માતાને દુઃખ ન થાય એની ખાસ કાળજી રાખી હતી, જેના કારણે એ પછી હેમાફોઈ કે ઘરના અન્ય કોઈ સાથે એ વિવાદમાં નહોતો ઉતર્યો. અનિતાબેને પણ આ વસ્તુ નોંધી હતી અને એમને ગમી ખરી. બારમાંની વિધિ પર અનિતાબેનના કહેવા પર અચલે શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરી. આખરે હવે ઘરમાં શોક ભંગાયો. સફેદ ઝભ્ભા લેઘાથી છુટકારો મેળવી અચલ હવે ખુશ હતો અને એથી વધુ ખુશી એ વાતની હતી કે હવે એને ઘરમાં ગોધાઈ રહેવું નહીં પડે. અચલ સવાર સવારમાં પણ પિંજરામાંથી પંખી ઉડવાની તક શોધે એમ બહાર જવા નીકળી રહ્યો હતો, ત્યાં જ દરવાજામાંથી શૂટ બૂટમાં સજ્જ એક વ્યક્તિની એન્ટ્રી થઈ. એ વ્યક્તિને જોતા જ શિરીષભાઈ સોફા પરથી ઊભા થઈ એમની તરફ આવતા બોલ્યા, અરે મિસ્ટર જયસ્વાલ. હા સર, શેઠ મૂલચંદરાયનું એક અગત્યનું કામ પતાવવા આવ્યો છું. કાળા કોટમાં સજ્જ એ વ્યક્તિએ કહ્યું. હા બોલો ને, શિરીષભાઈએ સામે જવાબ આપ્યો. ઘરના બધા જ સભ્યોની હાજરી અનિવાર્ય છે, પેલા વ્યક્તિએ ટૂંકમાં જવાબ આપ્યો. કેમ? શિરીષભાઈએ નવાઈ સાથે પૂછ્યું. શેઠ મૂળચંદ રાયની વસિયત લઈને આવ્યો છું, કહી પેલા વ્યક્તિએ બેગમાંથી કાગળિયા કાઢ્યા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.